મોરબીમાં પડી રહી છે કડકડાતી ઠંડી અને અમે પહોંચી ગયા છીએ મોરબીની સૌથી પ્રખ્યાત ટિબેટિયન બજાર, જેને ચાઇના બજાર પણ કહેવાય છે. તો ચાલો જાણીએ આ બજાર કેવી છે અહીંયાના જ લોકોથી.
સ્વેટર અને કાનપટ્ટીને એ બધું છે જે બહુ જ ગરમ આવે છે અને એનાથી ગરમી અનુભવાય.
કેમ કે અહીંયા એવું છે કે ઘણા બધા વેરાયટીસમાં સ્વેટર જોવા મળે છે.
એનું કાપડ મટીરિયલ એ બી સારું છે અને ટકાઉ છે, જે પાંચ છ વર્ષ સુધી કંઈ થાય નહીં.
अभी के जो टाइम में ज़्यादा चलता है जेंट्स में कि जैसे कि ये जैकेट रहा, पैराशूट में आता है और ऐसा कॉटन कॉटन में आता है, जैकेट में हाई हाई क्वालिटी में आता है। और जैसे कि ऐसा ऊन में भी, स्वेटर में आता है, वो भी एकदम। वो वैसे हमारा जो भी रॉ मटेरियल है वो सब बाहर का ही है, जैसे कि ये चाइना, नेपाल जो कपड़ा आता है वो होता है वो बाहर से आता है और सिलाई में सिलाई होता है, यहाँ इंडिया में होता है ज़्यादातर।
કે મોરબીમાં જે મળે છે એના કરતાં એવર બહુ સારી હોય છે વસ્તુ, અને ઠંડીના આ જે કોટ છે એ બહુ સરસ કામ પણ આપે છે, બરાબર.